સૌરાષ્ટ્રમાં પોપૈયાનું વાવેતર કરવામાં આવે છે અને સૌરાષ્ટ્રથી દિલ્હી સુધી પોપૈયાની નિકાસ કરવામાં આવી રહી છે.
પપૈયાનો જે પાક છે એ વર્ષાયુ ફળપાકનો પાક છે. ટૂંકા સમયમાં ખૂબ વધારે પ્રમાણમાં ઉત્પાદન આપતો આ પાક છે. એથી ખેડૂતોને એમાં સારું એવું વળતર મળે છે અને નફાકારક ખેતીના લીધે ખેડૂતો પપૈયાનું પણ નવું નવું વાવેતર કરતા હોય છે. જે વિસ્તારોમાં પિયતની સગવડતા છે ત્યાં આ પાકનું વાવેતર થાય છે. ખાસ કરીને પપૈયાના વાવેતરમાં સહાયની વાત કરીએ તો બાગાયત ખાતું રાજ્ય સરકારનું ખેડૂતોને પ્રતિ હેક્ટરે પપૈયાના વાવેતરમાં 39,000 રૂપિયા સુધીની સહાય આપે છે. પછી જે ખેડૂતોને વાવેતરનો સહાયનો વિસ્તાર પૂર્ણ થઈ ગયો છે એ ખેડૂતોને નેક્સ્ટ યરથી પ્રતિ રોપા દીઠ 5 રૂપિયા લેખે એક હેક્ટરે 15,000 રૂપિયા સુધીની સહાય પણ મળવાપાત્ર છે. એટલે પપૈયાના નવા વાવેતરમાં ખેડૂતો સહાય મેળવી શકે છે અને બાગાયત ખાતાની આ યોજનાનો લાભ પણ મેળવી શકે છે.
અમરેલી સહિતના સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારની અંદર પોપૈયાની ખેતી કરવામાં આવે છે. બાગાયતી પાકમાં પોપૈયાની ખેતીમાં લાખો રૂપિયાનું ઉત્પાદન પણ મળી રહે છે. ગ્રામીણ વિસ્તારની અંદર ખેડૂતો હવે પરંપરાગત મગફળી, કપાસ, સોયાબીનની ખેતી છોડી અને બાગાયતી પાકની ખેતીની શરૂઆત કરી છે. અનેક ખેડૂતો છેલ્લા 3 વર્ષથી બાગાયતી પાકનું વાવેતર કરી લાખો રૂપિયાનું ઉત્પાદન પણ મેળવી રહ્યા છે. ત્યારે પોપૈયા માટે વાવેતર માટે બાગાયત વિભાગ સબસિડી સહાય આપે છે. સામાન્ય રીતે ખેડૂતોને ખર્ચના 65% મહત્તમ રૂપિયા 39,000 પ્રતિ હેક્ટરે અને અનુજાતિ અને અનુજનજાતિના ખેડૂતોને ખર્ચના 75% મહત્તમ રૂપિયા 45,000 પ્રતિ હેક્ટરે બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. અને સાથે જ આ સહાય 2 હપ્તા 2 વર્ષમાં 75 જેમ 25માં સહાય આપવામાં આવશે. વધુમાં વધુ 4 હેક્ટરના વાવેતરમાં આ સહાય લાભાર્થી મેળવી શકે છે. પોપૈયાના ઘટકમાં બાગાયત ખાતાની અન્ય સહાય યોજનાનો વિસ્તાર પૂર્ણ થઈ ગયેલ હોય તે પોપૈયાના પાકમાં રોપા દીઠ રૂપિયા 5 સહાય ધ્યાને લઈ મહત્તમ રૂપિયા 15,000 પ્રતિ હેક્ટરે બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. પ્રતિ હેક્ટરે ઓછામાં ઓછા 3,000 રોપાને ધ્યાને લઈ મર્યાદાને લઈને ખાતા દીઠ મહત્તમ 1 હેક્ટરની મર્યાદામાં સહાય દર 2 વર્ષે એકવાર મળવાપાત્ર થશે. અમરેલી બાગાયત વિભાગ દ્વારા આ સહાય લેવા અનુરોધ કરાયો છે.